મિત્રો, જય માતાજી, જય મા મોગલ. આજ હું તમને બતાવવાનો છે, આજ અમારો કલેજો એક હાથમાંથી જાય છે. તો ચાલો તમને
આ છે આપણો કલેજો અને આ જાય છે હવે હાથમાંથી. તો આને હવે આપણે કહીએ કે હરીભાઈ પાછો વરી જા, તો એ આ વરતો નથી.
અહીંયા ફોટા હારું જવું ધડબડાટી બોલે છે. ભૂરાભાઈ કોકને માગી ઘડિયાળ પહેરીને કે ઘડિયાળ આવવી જોઈએ.
જમણવાર ચાલુ છે, વરાજા પણ અહીંયા બેસી ગયા છે.
લગ્નમાં બહા બહી બોલાવવા માંડ્યા. આપણે મહેશભાઈ પણ બહાટી બોલાવે.
તો ચાલો મિત્રો, આપણા કલેજાની એન્ટ્રી થાય છે અત્યારે. તો તમે જોઈ શકો છો આપણા કલેજાની એન્ટ્રી. તો ચાલો મિત્રો, હવે તમને આ ગેંગમાં આપણો કલેજો જોવા નહીં મળે, કારણ કે હવે આપણો કલેજો હાથમાંથી જાય છે. તો આજથી હવે આ કલેજો આ ગેંગમાંથી રાજીનામું લે છે.
Sorry ass D J. Sorry ass D J.
તો મિત્રો, આપણે બીજા કોઈ શોટ લીધા નથી, સીધો ફેરાનો શોટ લઈ લીધો છે. તો અત્યારે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. જય મા મોગલ.